ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તુવેરના ખેતરમાં આંટો મારવા માટે. જોઈ લો, આ તુવેર મસ્ત મસ્ત છે. જો એકદમ લેરખા છે. આ તુવેરના બે ફાયદા છે. એક, આ તુવેર લીલી પણ વેચાય છે શાક સબ્જી બનાવવામાં, અને સુકાઈ ગયા પછી દાળમાં પણ વેચાય છે. તો જુઓ ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કનકપુર, કોઈનનું કનકપુર ગામની સીમ છે અને આ બધી તુવેર છે. જોઈ લો, આમાંથી અડધી વીણાઈ ગયેલી લાગે છે તુવેર, નકે તો વધારે ફાલ હોય, પણ આમાં ફાલ ઓછો દેખાય એટલે વીણાઈ ગયેલી છે આ તુવેર. જોઈ લો, તુવેર પાક ઉપર આવી ગઈ છે. આ જુઓ, લીલી તુવેરનું પણ શાક બને છે. તો ખેડૂત મિત્રો, આવું પણ કરતું રહેવું પડે. આ તુવેર વાવણીમાં વવાણી છે, એટલે માન લો ને 5થી 5.5 મહિનાની થઈ ગઈ આ તુવેર. જોઈ લો, એકદમ ફાલના લોરખા છે, પણ આમાં આ નજર કરો ખેડૂત મિત્રો, આ કનકપુરમાં છે, કોઈનનું કલર કનકપુર, તાલુકો ધાંગધ્રા. જુઓ, આમાં લીલાનો ભાવ પણ કિલ્લાના 30-40 રૂપિયા હોય છે અને સુકાઈ ગયા પછી આના 80થી 90 રૂપિયા કિલો વેચાય છે સૂકી, એટલે 1700-1800 રૂપિયાના ભાવથી, મણના ભાવથી લીલી પેલી સૂકી તુવેર વેચાય છે. જે આપણે દાળ ભાતમાં વાપરવાની આવે એ દાળ આ રહી, એ આની બને દાળ, આ તુવેર દાળ, બરોબર. તો ખેડૂત મિત્રો, થોડું આપણે આવું પણ વાવતર રહ્યો. અને વરસાદમાં થોડીક રાખ જાય તો વરસાદ થાય એટલે આ સુકાઈ જશે, પણ આ પડું બધું જમીન બધી રેતીવાળી છે એટલે થઈ ગઈ છે. ચીકણી ભોમ જમીન હોય તો મેં થોડું કેવરાવે છે. એટલે ખેડૂત મિત્રો, આપણે થોડીક આવું પણ વાવતું રહેવું જોઈએ. આજે તારીખ 4/1/2025, કનકપુર કોંઢ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. જો ખેડૂત મિત્રો, થોડુંક તુવેર પણ વાવતો રહે. આના ભાવ તો સારા જ છે. આમાં પાછી એક જાત આવે બિલિયન 2, બિલિયન 2 હોય તો એના ભાવ બધા 2000ની આજુબાજુનો મણના ભાવ છે, 20 કિલોના. તો ખેડૂત મિત્રો, થોડું થોડું હવે આવી અલગ વેરાયટી પણ આપણે વાવતા રહ્યો. કાયમ આપણે કપાસ, મગફળી, એરંડા એવું બધું વાવી છીએ, પણ થોડું થોડું આવું પણ બકાલું પણ વાવતા રહ્યું. જ્યાં લીલી, આમાં લીલી વેચાઈ ગયેલી છે અને હવે સૂકી છે, જોઈ લો. એટલે આવું થોડું થોડું વાવતા રહે ખેડૂત મિત્રો. જોઈ લો, આ અત્યારે વીઘો 15થી 20 મણનો વીઘો આવશે અત્યારે, એટલે 35થી 40, 35, 30થી 35 હજારનો પાકો વીઘો પડે આ રહ્યો. આ લીલું બધું થઈને ગણો એટલે 40,000 આજુબાજુનો વીઘો પડે. પણ ઊભી થોડો લાંબો ટાઈમ રહે, આ 6 મહિના રહેશે ઊભું રહેવામાં, એટલે આ થોડી તકલીફ પડે. શિયાળો વાવેતર ન થાય, ઉનાળુ વાવેતર થઈ જાય એમાં. તો જોઈ લો ખેડૂત મિત્રો, આ તુવેર જે આપણે તુવેર દાળ આવે છે એ આ તુવેર જોઈ લો, હવે પાક પડવા માંડી ગયો છે.
જોઈ લો, આ તુવેરના દાણા. તો ખેડૂત મિત્રો, તુવેર પણ વાવજો. ચાલો હવે, કારણ કે આ રહ્યું ને બે જગ્યા ઉપર લીલી હોય ત્યારે સબ્જીમાં કામ આવે ને પછી દાળ ભાતની દાળ બને, દાળમાં કામ આવે છે આ તુવેર રહી. અને આમાંય પણ મેં કીધું એક જાત ઊંચી આવે છે, બિલિયન 2, એના ભાવ ઊંચા હોય છે. એ ઉતરે તો બધી હરખી જ વીગે, પણ એ વાવી તો એ વધારે થાય છે, એ વાવજો ખેડૂત મિત્રો. ચાલો હવે વિડીયાને આપીએ આપણે વિરામ અહીંયા.